તમારા માટે એકદમ દેશી ફોર્મ્યુલા લઈને આવ્યો છું, કારણ કે તમારી ગાય કે ભેંસ કદાચ તાજી વિયાયેલી છે મહિનાની કે અથવા દોઢ મહિનાની, એનું દૂધ દસ લીટર હતું અને દૂધ ઘટી ગયું છે, પાંચ લીટરે આવતી રહી છે, તો દૂધ તમે અંદાજે દસથી પંદર દિવસની અંદર તમે કઈ રીતે લાવી શકો છો તમારી ગાય કે ભેંસને દૂધ ઉપર. અને આપણે આજ એકદમ દેશી પ્રયોગ લઈને આવ્યા છે કે તમારી ગાય કે ભેંસ ઉપર મચ્છર થતા હોય અને મચ્છર ભગાડવા માટે પાંચથી છ દિવસની રાહત માટે વિડીયો લઈને, એટલે વિડીયોની અંદર હેન્ડ સુધી તમે વિડીયો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી.
પશુપાલક મિત્રો, તમારા બધા મિત્રોનું સ્વાગત છે અમારા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરીશું કે આપણી ગાય કે ભેંસને ક્યારેક ક્યારેક દૂધ કપાતું હોય છે, કારણ કે મહિનો થયો હોય વિયાયાને અને જર્સી ગાય કદાચ તમારું આઠ લીટર દૂધ હોય તો સમજી લો કોઈ પાંચ લીટરમાં આવી ગઈ હોય, તો આપણે એનું દૂધ વધારવા માટે ઘરેણો ઉપયોગ શું કરવાનો છે અને કઈ રીતે આપણે એનું દૂધ પણ વધારી શકે છે. એટલે પશુપાલક મિત્રો, ખાસ તમને એ બતાવવાનો છું કે આપણે ગાય કે ભેંસને ક્યારેક મચ્છર વધારે થઈ જતા હોય અને વધુ મસરું બેહવાનો પ્રશ્ન રહેતો હોય તો એમના માટે આપણે પ્રયોગ કરવાનો છે, એકદમ દેશી તમને બતાવવાનો છું. એટલે પશુપાલક મિત્રો, ખરેખર તમે વિડીયાની અંદર પૂરો જોજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય કે કઈ રીતે આપણી ગાય કે ભેંસને દૂધ વધારી શકે. અને અત્યારે ચોમાસાની સિઝન છે એટલે મસોરું અને મચ્છર વધારે થતા હોય છે પશુ ઉપર, એટલે ક્યારેક ક્યારેક દૂધમાં પણ દૂધમાં ઘટાડો પણ આવી શકે છે. એટલે પ્રશ્ન એ છે કે ક્યારેક એને મસોરું વધારે તકલીફ પડતી હોય મસોરોના લીધે, અને ક્યારેક આપણે દૂધમાં પણ હારફેર થતો હોય છે. એ બંને દૂધ વધારવાનો પણ એકદમ આપણે દેશી વસ્તુ લઈને આવ્યા છે કે ઘરેથી જ તમે ઉપયોગ કરી અને એનું દૂધ તમે વધારી શકો. કારણ કે વિયાયાને મહિનો બે મહિના થયા હોય ને કદાચ દૂધ ઘટી ગયું હોય તો મિત્રો એનું દૂધ કદાચ પહેલેથી આઠ લીટર હોય અને પછી કદાચ પાંચ પાંચ લીટર કરતી હોય તો એનું કદાચ આપણે દૂધ વધી શકે, પણ બાકી દૂધ દસ લીટર છે એનું પંદર લીટર ન થાય મિત્રો. કારણ કે તમે વધારે દૂધ વધારવા જો તો એની સામે ખર્ચા એટલા મોટા થઈ જાય. એટલે એવું કોઈ આપણે ટ્રીક નથી લઈને આવ્યા, પણ બાકી જેટલું દસ લીટર દૂધ છે ને કદાચ પાંચ લીટરે આવી ગઈ હોય તો કદાચ વધી શકે. બાકી દસ લીટર દૂધ હોય અને પંદર લીટર કાઢવા માટેની કોઈ પણ પ્રોસેસ નથી. અને ખાસ મિત્રો એ છે કે આપણે ક્યારેક ક્યારેક પશુ ઉપર મચ્છર વધારે થઈ જતા હોય, મચ્છર કરડવાના કારણે પશુઓમાં દૂધનો ઘટાડો પણ તમને જોવા મળતો હોય છે. તો કઈ રીતે આપણે દેશી પ્રયોગ કરી અને પશુ ઉપરથી આપણે પાંચ છ દિવસની આપણે રાહત કઈ રીતે કરી શકીએ છીએ. તો પશુપાલક મિત્રો, પહેલી વસ્તુ તમને દૂધ વધારવાની ફટાફટ વિડીયો લાંબો થાય પહેલી બતાવી દો.
તમારી ગાય પશુપાલક મિત્રો કદાચ વિયાયાને મહિનો પંદર દાડા શા હોય અને પશુપાલક મિત્રો એનું દૂધ ઘટી ગયું હોય તો એના માટે તમારે લેવાનું રહેશે પશુપાલન મિત્રો ખરેખર સમજી લો કે મહિનો થયો છે વિયાયાને, તો એના માટે તમારે પહેલો જ વસ્તુ એ લેવાની છે કે દૂધ છે એટલું જ કરવા માટે પશુપાલક મિત્રો તમારે દસ કિલો ગોળ લઈ લેવાનો છે. જે કાળો ગોળ આવે છે એ તમને ગમે તે દુકાનની અંદરથી મળી જાય. અને ગોળ લઈ અને એક વસ્તુ લેવાની રહેશે સોવા, તમારે એક કિલો સોવા લઈ લેવાના છે શંકર ગાયને પ્રયોગ કરવા માટે. તો પશુપાલક મિત્રો ગોળ છે એની માત્રા રાખવાની છે તમારે અંદાજે બસોથી ત્રણસો ગ્રામ લઈ લેવાનો, ત્રણસો ગ્રામ મિનિમમ લઈ લેવાનો છે. અને એની અંદર તમારે પચાસ ગ્રામ જેટલા સોના એડ કરી દેવાના છે અંદર. અને એક તપેલાની અંદર લઈ અને બે લીટર કે લીટર પાણી લઈ અને ગરમ કરી અને સવારના તમે પશુને પાવતા હોય ત્યારે તગારાની અંદર ઠંડુ થવા દઈ અને અંદર રેડી દેશો એટલે તમે આ પ્રયોગને ગોળ પાવામાં તમે પંદર દિવસ કરી નાખશો. દસ કિલો ગોળ પંદર દિવસ તમારે પાવાનો છે, ધ્યાન રાખજો ખાસ મિત્રો કે પંદર દિવસ દસ કિલો ગોળ પાવાનો છે. એની અંદર તમે સોવા અને ગોળ વિનો બંને મિક્સ કરી અને નાખતા રહેશો એટલે પંદર દિવસની અંદર કદાચ તમારી ગાય બેથી ત્રણ લીટરનો ઘટાડો કરી દીધો છે તો કમ્પ્લીટ ફાઇનલી તમારી ગાય દૂધમાં વધારો થઈ જાય સો ટકા સાથે ગેરંટી સાથે, કે કારણ કે વધારો થઈ જ જાય, કારણ કે આપણે એનો પ્રયોગ કરે છે એટલે એનો અંદાજ જ છે મિત્રો. અને અત્યારે ચોમાસાની અંદર મસરો વધારે થઈ જતી હોય છે અને મચ્છર વધારે થઈ જતા હોય છે મિત્રો, એનાથી દૂધમાં ઘટાડો પણ થઈ શકે છે. તો એના માટે તમારે પશુપાલક મિત્રો ખરેખર લેવાની રહેશે વસ્તુ એ વસ્તુ કે સરસિયાનું તેલ અને એક કપૂરની ગોટી અને પચાસ ગ્રામ જેટલું તેલ લઈ અને અંદર નાખવાની છે અંદાજે એક ચમચી ભરી હળદર નાખવાની છે. એનો તમે કહેવાનો મતલબ વાટકીની અંદર લ્યો કે ગમે તે વસ્તુની અંદર તમે લઈ મિક્સ કરી અને તમે એક ગાય ઉપર અંદાજે હાથથી કે અથવા કોઈ પણ ગાભાથી તમે માલિશ કરી નાખશો તો તમારી ગાય પાસે ક્યારેય પાંચથી છ દિવસ મસોરો પણ નહીં બેસી અને કમ્પ્લીટ ભાગી પણ જાય. એટલે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો આશા રાખું છું તમારી પાસે, કારણ કે પાંચ હજારથી પ્લસ થઈ ગયા છે સબસ્ક્રાઈબર અને ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય જવાન. અને ખાસ.